Gujarat First ના અહેવાલની ફરી એકવાર અસર જોવા મળી છે. મહેસાણા આંબેડકર બ્રિજમાં પડ્યું હતું ગાબડું. બ્રિજમાં રિપેરિંગ કામ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. રાજ્યના ડિઝાઇન સર્કલ ઓફિસરની ટીમે મુલાકાત લીધી. માત્ર જોઈન્ટ એક્સપાનને નુકસાનનો રિપોર્ટ આપ્યો. જાણી જોઈ અને ખોતર્યું હોવાની શંકાના આધારે તપાસ. સમગ્ર મામલે એફએસએલની પણ મદદ લેવામાં આવશે. પચાસ વર્ષની આવરદાવાળો બ્રિજ માત્ર દસ વર્ષમાં ખખડધજ થઈ ગયું છે. Gujarat First દ્વારા આ અંગે આ અગાઉ પણ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. મહેસાણા આંબેડકર બ્રિજમાં ગાબડું પડ્યું હતું, જે અંગે Gujarat First દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. સંવાદદાતા મુકેશ જોશી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, Gujarat First ના અહેવાલની અસર જોવા મળી રહી છે. મહેસાણા આંબેડકર બ્રિજમાં જે ગાબડું પડ્યું હતું તેમાં હવે રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું છે.
જિંકલ, ચોક્કસથી ખાસ આપને જણાવી દઉં કે Gujarat First દ્વારા એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. અગાઉ પણ એક અહેવાલ પ્રસિદ્ધ કરાયો હતો. ત્યારબાદ કહી શકાય કે જે મોટું ગાબડું પડતા જે છે ખાસ Gujarat First સ્થળ ઉપર પહોંચી અને રિપોર્ટિંગ કર્યું હતું અને ગાબડું પડતા કહી શકાય કે મોટી દુર્ઘટના સર્જાય એ પ્રકારની પરિસ્થિતિ જે છે વર્ણવી હતી. પરંતુ ખાસ વાત કરીએ તો પચાસ વર્ષ જે બ્રિજ ચાલવો જોઈએ, બ્રિજ સમયાંતરે એટલે કે દસ વર્ષની અંદર જ ખખડ થઈ ધજ થઈ જતા નકરોડ તંત્રના કાન મરડવાનું કામ જે છે Gujarat First એ ખાસ કર્યું હતું. અને ત્યારબાદ કહી શકાય કે આજે જે ટીમ જે છે ખાસ રાજ્યની ડિઝાઇન સર્કલ ઓફિસરની ટીમ જે છે બ્રિજની મુલાકાત લીધી છે અને માત્ર જોઈન્ટ એક્સપાનને નુકસાન થયું છે તે પ્રકારની વાત હાલ કરી અને સમગ્ર મૌખિક રિપોર્ટ જે છે હાલ રજૂ કરવામાં આવશે. અને કહી શકાય કે Gujarat First ના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને તંત્રની જે તંત્ર દ્વારા મરામત કરવાની, બ્રિજની મરામત કરવાનું કામ જે છે હાથ ધરાઈ રહ્યું છે. જી.
જી મુકેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.